સુરત સ્માર્ટ સિટી એની સાથે ચોરો પણ સ્માર્ટ બન્યા છે. વરાછા સપના સોસાયટીમાંથી રાત્રિના સમયે બુલેટની ચોરીની ઘટના સામે આવી છે. રાત્રિ વખતે અવાજ ન આવે તે માટે ધક્કો મારી બુલેટની ચોરી કરી ગયા હોવાની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામી છે. સુરતના વરાછા વિસ્તારમાંથી બુલેટ બાઇકની ચોરી થઈ હતી. વરાછાની સપના સોસાયટીમાંથી રાત્રિના સમયે બુલેટની ચોરી કરવામાં આવી. બુલેટ ચોરી વખતે અવાજ ન આવે તે માટે બીજા તસ્કરે બાઇક ઉપર બેસીને ધક્કો માર્યો હતો. બે ઈસમો દ્વારા બુલેટ ચોરી કરવામાં આવી હતી. ચોરીની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. બુલેટના માલિક દ્વારા વરાછા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. પોલીસે સીસીટીવીને આધારે વધુ તપાસ હાથ ધરી છે. લંબે હનુમાન રોડ ઉપર આવેલા સપના સોસાયટીમાં 33 વર્ષીય કેતનભાઈ લાઠિયા ઇલેક્ટ્રિકની દુકાન ચલાવે છે. ગત 7 ઓગસ્ટના રોજ રાત્રે 1 વાગે બુલેટ બાઇકને ઘરની સામે પાર્ક કરી હતી. સવારે નજરે ન પડતા શોધખોળ હાથ ધરી. બુલેટની કિંમત 1.5 લાખ રૂપિયા જેટલી છે. બુલેટ બાઇક ચાલુ કરે તો સોસાયટીમાં અવાજ થાય અને લોકો જાગી જાય. બીજી બાઇકથી ધક્કો મારીને આ બાઇકને સોસાયટીની બહાર લઈ ગયા અને ત્યારબાદ બુલેટ બાઇકને કોઈક રીતે ચાલુ કરી ફરાર થઈ ગયા હતા. સીસીટીવીને આધારે બુલેટના માલિક કેતનભાઈએ વરાછા પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. પોલીસ દ્વારા સીસીટીવીને આધારે વધુ તપાસ શરૂ કરવામાં આવી છે.